તો Gujarat Vidhansabha માં આણંદ જિલ્લાનું કિડની કૌભાંડ ચમક્યું હતું. જો કે રાજ્ય સરકારના મંત્રી નીતિન પટેલે જણાવ્યું હતું કે સરકાર દ્વારા એસઆઈટીને તપાસ સોંપવામાં આવી છે, જે હાલ તપાસ કરી રહ્યું છે. તપાસના અંતે દોષિત કોઈ પણ હશે તો તેને છોડવામાં નહીં આવે.
Gujarat Vidhansabha માં પ્રશ્નોત્તરી કાળ બાદ નિયમ 116 હેઠળની તાકીદની જાહેરાત દરમિયાન આણંદના કિડની કૌભાંડનો મુદ્દો ઉઠ્યો. કોંગ્રેસના આણંદના ધારાસભ્ય અમિત ચાવડાએ રજૂઆત કરી હતી કે બેરોજગાર યુવાનોને નાણાંની લાલચ આપીને કિડની કાઢી લેવાનું કૌભાંડ સામે આવ્યું છે. ત્યારે અમિત ચાવડાએ પૂછ્યું કે માનવ અંગોની તસ્કરી અટકાવવા અને સ્થાનિક ગ્રામજનોમાં ફેલાયેલી ભયની લાગણી દૂર કરવા કેવા પગલાં લેવામાં આવ્યા છે?
ભારતીય જનતા પાર્ટીના લોકો પોતાની નિષ્ફળતા છુપાવવા માટે, પોતાની નિષ્ફળતાને લોકો સુધી ના જાય એટલા માટે ઢાંક પીછોડો કરવાનો પ્રયત્ન કર્યો અને જે સત્ય હકીકત હતી કે જે ત્રણ લોકો પકડાયા અને એમણે જેના નામ આપ્યા છે, જે હોસ્પિટલના નામ આપ્યા છે, એ હોસ્પિટલના નામ અહીંયા ગૃહમાં એમણે જાહેર ના કર્યા અને એ હોસ્પિટલ સામે શું પગલાં લેવા માગે છે એની માહિતી પણ આ ગૃહમાં આપવામાં આવી નથી.
આ મામલે આરોગ્ય પ્રધાને જણાવ્યું હતું કે કિડની વેચનાર યુવાનોએ જુદા જુદા સમયે કિડની વેચેલી હોવાથી તેમને તબીબી નિષ્ણાંતોની જુદી જુદી ટીમ બનાવીને તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ ભોગ બનનારાઓના નિવેદનો પણ લેવાયા છે. આ માટે એક વિશેષ ટીમની રચના કરાઈ છે.
આ બધા જ બનાવ એ ગુજરાતની બહાર બન્યા છે. કેટલાક બનાવ શ્રીલંકામાં બન્યા, કેટલાક દિલ્હીની હોસ્પિટલમાં બન્યા. એટલે રાજ્ય સરકારની સૂચનાથી કલેક્ટરશ્રીએ એક સીટની ઉચ્ચ અધિકારીઓની કમિટીની રચના કરી છે. ડીવાયએસપી પેટલાદ તરફથી આની તપાસ ચાલી રહી છે. આ વ્યક્તિઓને કોણ અન્ય રાજ્યમાં લઈ ગયું, અન્ય રાજ્યમાં કોના દ્વારા એની હોસ્પિટલમાં કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવી અથવા શ્રીલંકા ગયા તો શ્રીલંકામાં પણ કોના દ્વારા એ લોકો ગયા, એ બધી જ તપાસ આપણે કરી રહ્યા છીએ.
કિડની કૌભાંડમાં સંડોવાયેલા મુખ્ય સૂત્રધાર તથા એજન્ટો અને ભોગ બનનારની ઊંડાણપૂર્વક તપાસ અને તેના મૂળ સુધી પહોંચવા સરકારે એસઆઈટીને આદેશ કર્યો છે અને આ મામલે દોષિતો સામે કડક કાર્યવાહી કરાશે તેવી બાહેંધરી રાજ્ય સરકારે આપી છે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, ગાંધીનગર.